આગળ નજર કરીશું મહત્વના સમાચાર પર. મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાયબ્રન્ટ સમિટમાં પોલીસ કર્મીઓની હાલત કફોડી બની છે. સરકાર દ્વારા આયોજિત વાયબ્રન્ટ સમિટમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓની હાલત કફોડી જોવા મળી છે. લંચ માટેના ફૂડ પેકેટ્સ ખોલ્યા વગરના જ પડ્યા રહ્યા છે. GSTVની સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે. જે ફૂડ પેકેટ્સ પોલીસને આપવામાં આવ્યા હતા તે ખુલ્લા જોવા મળ્યા. વાયબ્રન્ટ સમિટમાં પોલીસ કર્મીઓની હાલત કફોડી જોવા મળી છે. લંચ માટેના ફૂડ પેકેટ્સ ખોલ્યા વગરના પડ્યા રહ્યા છે, તો પોલીસ તંત્રની હાલત કફોડી જોવા મળી છે. એક તરફ જે પોલીસ તંત્ર છે વાયબ્રન્ટ સમિટમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે, ત્યારે પોલીસ કર્મીઓની હાલત કફોડી જોવા મળી છે. GSTVની સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે. લંચ માટે જે ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા તે ખોલ્યા વગરના પડ્યા રહ્યા છે. ખોલ્યા વગરના જ લંચ પેકેટ જોવા મળ્યા. GSTVની સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો. પોલીસ કર્મીઓની હાલત બયાં કરી રહી છે. તો વાયબ્રન્ટ સમિટમાં પોલીસ કર્મીઓની હાલત કફોડી જોવા મળી રહી છે. લંચ માટે પોલીસ તંત્રને જે ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા તે ખુલ્યા વગરના પડેલા જોવા મળી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિસર્ગ જોડાયા છે. નિસર્ગ, પોલીસ તંત્રની હાલત કફોડી જોવા મળી રહી છે, શું વિગત મળી રહી છે હાલમાં?
બિલકુલ અન્વી, કે જે પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી GSTV News દ્વારા પોલીસને જે ખાવાનું આપવામાં આવે છે વાઇબ્રન્ટ સમિટની અંદર, તેના અહેવાલ પ્રસારિત કરવામાં આવે છે, પરંતુ નઘરોળ બનેલું તંત્ર તેના પેટનું પાણી સુદ્ધા હલતું નથી. આજે પણ વાઇબ્રન્ટ સમિટ બે હજાર ઓગણીસને ત્રીજો દિવસ થયો છે ત્યારે હજી સુધી પોલીસ તંત્રને જે ફૂડ પેકેટ્સ આપવામાં આવે છે તે ખૂબ જ નિમ્ન કક્ષાના ફૂડ પેકેટ આપવામાં આવે છે. આજે તો એટલી હદે ખરાબ વાત છે કે લગભગ તમામે તમામ ફૂડ પેકેટ જે મહાત્મા ગાંધી મંદિરની અંદર પોલીસોને આપવામાં આવ્યા હતા, પોલીસ કર્મચારીઓને, તે એઝ it is કન્ડિશનમાં જોવા મળ્યા છે. આ સમગ્ર બાબતને લઈને ગૃહ વિભાગ દ્વારા હજી સુધી કોઈ સત્તાવાર રીતે પગલાં નથી લેવામાં આવ્યા. એક તરફ ગાલા ડિનર પીરસાય છે વિદેશી સહેલાણીઓ માટે, ફોરેન ડેલિગેટ્સ માટે પણ આ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ લગભગ બોતેર કલાકથી જે પોલીસ કર્મચારીઓ ફરજ ઉપર હાજર છે તે કર્મચારીઓ માટે ખૂબ જ નિમ્ન કક્ષાનું જમવાનું અપાય છે.
જી
જી.
જી આભાર નિસર્ગ, માહિતી આપવા માટે.